ઉનાળાના ધોમધખતા તાપમાં એક કાગડો તરસથી વ્યાકુળ હતો. આકાશમાં ઊંચે ઉડતો તે પાણીની શોધમાં આમતેમ ભટકતો હતો, પણ ક્યાંય તેને ટીપું દેખાતું નહોતું. ગરમીના લીધે તેનું ગળું સુકાઈ ગયું હતું અને તે હાંફી રહ્યો હતો. અચાનક તેની નજર નીચે એક વાડી પર પડી. વાડીમાં તેને એક પાણીની બોટલ દેખાઈ. કાગડો તરત જ નીચે ઉતર્યો અને બોટલ પાસે પહોંચ્યો. તેને જોઈને તેની ખુશીનો પાર ન રહ્યો, પણ જેવી જ તેણે પાણી પીવા માટે ચાંચ બોટલમાં નાખી કે તરત જ તેને ખ્યાલ આવ્યો કે પાણી તો બોટલના તળિયે છે અને તેની ચાંચ ત્યાં સુધી પહોંચી શકે તેમ નથી. કાગડો થોડીવાર માટે નિરાશ થઈ ગયો, પણ તેણે હિંમત હારી નહીં. તે આજુબાજુ જોવા લાગ્યો. તેની નજર પાસે પડેલા થોડા પાંદડા પર પડી. તરત જ તેના મગજમાં એક યુક્તિ આવી. કાગડાએ એક પાંદડું ઉપાડ્યું અને તેને પોતાની ચાંચથી વાળીને પાતળી નળી જેવું બનાવવાનો પ્રયત્ન કર્યો. થોડી મહેનત પછી તેણે એક પાંદડાની નાની સ્ટ્રો બનાવી લીધી. પછી તેણે બીજું પાંદડું લીધું અને તેને પણ એ જ રીતે વાળ્યું. તેણે બે ત્રણ પાંદડાની સ્ટ્રો બનાવી. હવે તેણે એક સ્ટ્રોને બોટલમાં નાખી અને ધીમે ધીમે પાણી ચૂસવાનો પ્રયત્ન કર્યો, પણ પાણી હજી પણ દૂર હતું. પછી તેણે બીજી સ્ટ્રોને પહેલી સ્ટ્રો સાથે જોડી દીધી. આ રીતે તેણે બે ત્રણ પાંદડાની સ્ટ્રો જોડીને લાંબી સ્ટ્રો બનાવી લીધી. હવે કાગડાએ લાંબી સ્ટ્રોને બોટલમાં નાખી અને આશ્ચર્યની વાત એ હતી કે તેની ચાંચ પાણી સુધી પહોંચી ગઈ. કાગડાએ ધરાઈને પાણી પીધું અને પોતાની તરસ છીપાવી. આ રીતે એક તરસ્યા કાગડાએ પોતાની બુદ્ધિ અને મહેનતથી પાણી મેળવ્યું. આથી આ કાગડાને સબસ્ક્રાઇબ પણ કરી દો.